એક મુનાફ કરીને બુટલેગર છે. આ બધા હરિકાકાની દુકાન ઉપર હુમલો કરે છે, હરિકાકા ઉપર હુમલો કરે છે.
નમસ્કાર દર્શક મિત્રો, the mirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો kodinar થી બ્રેકિંગ મળી રહ્યા છે. kodinar માં દબાણ હટાવવા દરમિયાન વાતાવરણ તંગ બન્યું. કેટલાક લોકો દ્વારા દબાણો હટાવતા સમયે શહેર ભાજપ પ્રમુખની દુકાને આવી હુમલો કરતા વાતાવરણ તંગ બન્યું. વાતાવરણ તંગ બનતા પોલીસ પર સવાલો ઉઠ્યા. kodinar ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિત ભાજપના તમામ હોદ્દેદારો રસ્તા પર બેસી પોલીસની ભૂમિકા પર સવાલો ઉઠાવ્યા. એસડીએમ મામલતદાર સહિત kodinar પીઆઈ સહિત હાજર હોવા છતાં મામલો બીચક્યો. ભાજપ અગ્રણીએ પોલીસ પર સવાલો ઉઠાવ્યા. જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી રસ્તા પરથી ઉઠશું નહીં. હાલ kodinar પાણી દરવાજા રોડ પર ચક્કાજામ. દિનેશ સોલંકી સાથે cameraman Sagar Dabhi, the mirror news, Kodinar.
અમારી સાથે હોય બધા મિત્રો બેહી જાય નીચે, કોઈને પણ જોવા આવ્યા હોય વયા જાય, અને અમારી સાથે છે એ બધા જ લોકોને મારી વિનંતી છે કે બધા બેસી જાઓ, બધા અધિકારી.
એક મિનિટ ભાઈ, અમારી અમારી ઓફિસની જ્યાં સ્વૈચ્છિક દબાણ હટાવી રહ્યા હતા, રેવન્યુ તંત્ર અને પોલીસ તંત્રની હાજરીમાં મહેશ જેઠા બુટલેગર બસો માણસો ભેગું થઈ અને અમારી ઉપર હુમલો કરતા હતા. તો ઓફિસના સાક્ષી રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારી અને પોલીસ તંત્ર છે. ત્યારબાદ ફરીથી એક કલાક પછી ચેમ્બર ઓફ કોમર્સ, શહેર ભાજપ પ્રમુખ અને લાકડી બેંકના ચેરમેનની દુકાને આવી અને આ મહેશ જેઠા, હરેશ દમણિયા આવીને એની ઉપર હુમલો કરીને દબાવવાનો પ્રયત્ન કરે છે, જેની સામે અહીંયા પણ વહીવટી તંત્ર સાક્ષી હતું. તો બંને બનાવોનું વહીવટી તંત્ર જ્યાં સુધી ફરિયાદ નહીં કરે, તપાસશે નહીં, ત્યાં સુધી આ જગ્યાએ તમે ઉઠવાના નથી.
અને એને માટેનું જે અભિયાન છે, અમે kodinar શહેરના લોકો, kodinar ના પ્રબુદ્ધ નાગરિકો એને આવકારીએ છીએ. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ઉપર જે પગથિયા પગથિયા હતા, દબાણમાં ન હોવા છતાં પણ અમે સ્વૈચ્છિક રીતે એ પગથિયા હટાવવાની કામગીરી કરી છે. એ પગથિયાની હટાવવાની કામગીરી ચાલુ હતી ત્યારે પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ, પોલીસ સ્ટાફ અને નગરપાલિકાના ચીફ ઓફિસર હાજર હતા. ત્યારે આ આ તાલુકાનો મહેશ, આ આ kodinar શહેરનો મહેશ જેઠા મકવાણા અને તેમના મળતિયાની સાથે આવી અને અમારા ઉપર હુમલો કરે છે, પોલીસની અને તંત્રની હાજરીમાં કરે છે, તો પણ તંત્ર મૂક સાક્ષી બનીને જોઈ છે, કોઈ પણ પ્રકારના પગલાં નથી લેતું. એના બે કલાક બાદ તુરંત જ અમારા હરિકાકા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ, નાગરિક લીગના ચેરમેન અને kodinar ના શહેર ભાજપ પ્રમુખ છે, એમની દુકાને આવીને રફીક સેલોત, મહેશ મકવાણા, પરેશ દમણિયા અને એમની સાથે એક ટોળું એમના ઉપર, એની દુકાન ઉપર અને હરિકાકા વિઠલાણી ઉપર એક મુનાફ કરીને બુટલેગર છે, આ બધા હરિકાકાની દુકાન ઉપર હુમલો કરે છે, હરિકાકા ઉપર હુમલો કરે છે, પોલીસની હાજરીમાં હુમલો કરે છે. જ્યારે પોલીસ એક મહેશ મકવાણાને ગાડીમાં બેહાડતી હતી પોલીસ, તો પટેલ કરીને કોઈ પીએસઆઈ છે, એમને મહેશ જેઠા મકવાણાને ગાડીમાંથી ઉતારી દીધો. આ અમારો ખુલ્લો આક્ષેપ છે પોલીસ ઉપર. તંત્ર છે એ કોઈ પણ જાતનો સહકાર નથી આપતું અને જ્યાં સુધી તંત્ર એ લોકોને એરેસ્ટ નહીં કરે, એના વિરુદ્ધમાં તંત્ર ફરિયાદ નહીં ફાટે, ત્યાં સુધી kodinar kodinar અમુદત સુધી બંધ રહેશે. આ અમારી આપ આપ લોકોને રજૂઆત છે. જ્યાં સુધી એ લોકોને એરેસ્ટ ન કરે, જ્યાં સુધી ફરિયાદ ન ફાટે, ત્યાં સુધી અમારો બેસવાનો પ્લાન છે.